કમલ, તને હું ખીસડો દેવો ને તો ખીસડો લેવાય લેવી કે
ખીચડો ખાવા જઈએ.
ખીસડો ખાવા લઈ લેવી? ગાડીમાં મારી દીધો છે ગાભો, રાજા સમય પછી ગાભો માર્યો આપણે તો બાકી સમકે કે નહીં. ને અત્યારે અમારે જવાનું છે કમલબેનના ઘરે. એટલે કમલબેન હું સોનલબેનના ઘરે. હાલો સોનલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ખીસડો દેવા, ખીસડો દેવા એવા ખીસડો અમે
લાવો લાવો, કેટલા હું લેવા ખીચડા?
ઈ બધે સાંભળે ને હું તને ઈ બધે સાંભળે ને એમાં આપણે વાત નથી કરવાની. તમે આવું છું અમે હું લખે બે વાત કરીને અમે હું તને શું કહું? જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા બ્લોગની અંદર. ને અત્યારે બ્લોગ કેટલા વાગે ચાલુ કર્યો ખબર? 6:45 વાગે, પણ સાંજે, કારણ કે આખો દિવસ છે ને પાણી વળ્યું. કેમ કે આમાં મગફળીનું કામ હાલતું હતું ને એટલે સતત પાણી બાકી રહી ગયું, એટલે બધું કામ પૂરું કરી દીધું પાણીનું. ને અત્યારે આપણા ઘરે આવ્યા છે કમલબેન રોકાવા. તો કમલબેન આવ્યો તો સોનલબેનનો ફોન આવ્યો કે અમારા ઘરે આટો મારવા આવો. તો સોનલબેનનું ઘર થાય છે આપણા ઘરેથી 40 કિલોમીટર સેટું. તો પહેલાં તમને છે ને કમલબેનને મળાવું ને પછી આગળની વાત તમને આગળ કહું. તો ફાઇનલી અમારા કમલબેન આવી ગયા છે ઘરે, સીધે સીધા સુલે વરગાડી દીધા. કમલ, તને હું ખીસડો દેવો ને તો ખીસડો લેવાય લેવી કે
ખીચડો ખાવા જઈએ.
ખીસડો ખાવા લઈ લેવી?
કઈ ઉપાધિ જ નહીં.
તો તું આવી ને મને ફોન કરી દીધો સોનલે મોરથી. એ કોમલ કે ઘેર પૂકી કે તારે સાંજે ઘેર આવવાનું છે. નટે આ છોકરા તો એક અહીંયા આવી ગયું, એક તો ગયું. હા, ઓલા ડેડકા નો સુમાં ફરતા હોય ફરિયામાં એ લોકો એક છોકરો અહીં ફર્યું જોઈ લે, એક વાહ કામ કે એ બોલું છોકરા હા વરખાઈ ગયા. તો અત્યારે આપણે જમીન ક્યાં જવાનું છે?
સિમરોલી.
સિમરોલી સોનલબેન ભાત સિમરોલી, બાવા સિમરોલી, બે સિમરોલી છે કા? ઓહો, અને ટોપી નીકળી ગઈ. તો સોનલબેનના ઘરે જવાનું છે મારે, કોમલબેનને બીજા કીને આવવાનું છે?
બીજા બધી આવે.
આમાંથી એક આધા ટાંગી લે હું આમાંથી. હે, આ તો અહીંયા ગમે ત્યાં બેઠી રહે ખૂણામાં. એ આ તો આપણે હીહો નાખવાનો તો બોલ લે, તું પેલા બોલ લે, તેલ લે જેમ કે. આ તો છે ને કોમલ, ઓલો આપણે પાણી હીહો નાખવાનું ન હોય એમાં અહીંયા બેઠી રહે.
એક બાજુ લીલા, એક બાજુ.
કઈ વાંધો ના. તો પેલા છે ને મસ્ત મજાનું જમવાનું તૈયાર કરી લઈને પછી જાય સોનલબેનના ઘરે. તો ભાઈ ફાઇનલી છે ને ગાડીમાં મારી દીધો છે ગાભો, રાજા સમય પછી ગાભો માર્યો આપણે તો બાકી સમકે કે નહીં. ને અત્યારે અમારે જવાનું છે કમલબેનના ઘરે. એટલે કમલબેન હું સોનલબેનના ઘરે. કમલબેન તો અહીં છે, પણ એનું જો ઓલું ઝીંકુ, આ ઝીંકુ બાજુ બંધ નથી થતું.
જલ્દી કર.
બંધ થઈ જાય નકર ઝાપટ મારી આડી એક.
જલ્દી કર, ચાલુ કર.
અમારે જવાનું છે સોનલબેનના ઘરે.
હાલો.
હાલો તો હાલો.
હાલો.
હાલો ફટાફટ. કેમ બાકી સમકે હો બાકી ગાડી આપણી એકચ્યુઅલીમાં. લખીમાં છે અંદર બેસી ગયા છે તો બેઠા. વાહ, હાલો હાલો તો ફટાફટ જઈએ આપણે સોનલબેનના ઘરે. લખીમાં તારી મોટી દીકરીને આટો મારવા જવાનું છે અત્યારે.
આટો દી આવું.
આ એક તો ખીસડો ખાવા આવી જો અમે માથે મમ્મી દેવા આપણે ન ગયા ને અમે એ લેવી લે હરમાતી નથી કોમલ તો
હું તો સોટી જ નહીં ભેગી કે આજ તો ખીચડો જાય જ નહીં હવે.
ખીસડો ખાઈને જાવ એમ ને, કઈ વાંધો નહીં.
ખીચડો ખાઈ નહીં જાવ.
હાલો તો જઈએ અમે સોનલબેનના ઘરે. હાલો સોનલબેન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તાજા કરીને લાવો લાવો, કેટલા હું લેવા ખીસડામાં?
ખીસડો દેવા એવા ખીસડો અમે તમને જા તો ખીસડો ઓરી દે પેલા.
આ ખીસડો આવ્યો.
આઈ ગયો ખીચડો. અલ્યો.
આવ્યું મારો દીકરો, મારો દીકરો માછી
હાલો તો સોનલબેનના ઘરે પહોંચી ગયા છે. અત્યારે બધું છે અંધારું, કેમ કે રાતે તો અંધારું જ હોય કે રાતે જોવાનું હોય.
તો ના જો
હે કાં સકલા ઓય ગુલાબ સરસ લ્યો.
ના ગુલાબનો.
હાલો તો લખીમાં બેસી જાઓ. સોનલબેન આવી જાઓ.
હાલ હું આવું છું, જો ઠેલા ભરી લીધા.
આવવાનું છે હાસમાં ખોટી છે.
હા હા, તઈ ભરી લીધા ઠેલા જો.
તારા લગ્નમાં આવે છે ને સમૂહ લગ્નમાં? કઈ વાંધો નહીં, આવો નિરાયથી.
હમણાં હમણાં આવી જાઓ કાકા.
હા
આવો તો ન કીધું. હા તે હરખમાં આવવાનું તો એમ કીધું આવો કે ભૂલાઈ ગયું, કહું જાવ તો પાછા કોક આવી જાઓ, આવી જાઓ એમ કહું તો પાછા આવે બે દીકરા.
હે હા જા કીધું જાઓ લો લે. અરે કઈ વાંધો નહીં. હાલો હાલો આવી છે સોનાબેન, હાલો આવી જાઓ બધા.
હા હા તો આવી જાઓ. હા
હાલો ભાઈ અમે ભાગીએ સીધા આપણે આપણા ઘરે. હાલો તો મળીશું મેળે ખેડે, મળશું ગામ ગીર, નહીં મળે આ મેકરણ તે ધરતી ધ્રુજતી છે.
વાહ વાહ, ભરતભાઈ નો ડાયલોગ.
હાલો ભાઈ
વાહ વાહ સતીશભાઈ, આવડી ગયું આવડી ગયું.
હાલો.
હા લઈ
કેતી કાંઈ આવી ગયો.
આ પાછા આવ્યા અડધેથી પાછા આવ્યા.
તઈ
લાવો ફોન હવે. આ કીનો ફોન છે
કોમલે મને ગિફ્ટ આપ્યું હતું, લઈ ગઈ પાછી.
કમલ? આ ફોન તારો તો હાસ ગયો હવે.
માન રહ્યો કે
હાલે
હું એના ઘરમાં જઈને કે નવી નવી રિંગ ના ભાઈ ગયો ઘર બાજુ.
અટાણે યાદ આવી.
કઈ વાંધો નહીં, હુઈ જાવ જાવ.
હા મારે તો અહીંયા જ ઊભું, પાછા આવો ત્યાં સુધી.
હાલો હાલો પાછા હવે પાછા નહીં આવી તો હુઈ જા જા. હાલો ભાઈ પાછા ઘેર ભાગી. કોમલબેન છે ને ફોન ભૂલી ગયા હતા ને તો પાછા ફોન લેવા આવ્યા હતા. હાલો હવે જાય સીધા ઘરે ને ઘરે હુઈ જઈને હવા જઈને બ્લોગ ચાલુ કરીએ. અમે બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને સવાર સવારના પોરમાં પાણી વાળી એવું ને એ કમલ અમે છે ને ખેર પૂરી થઈ ગઈ. હું તું બાઈક જા.
ખીચડ ક્યાં ખીચડો નથી પાક્યો, ક્યાં ખીચડી કરે?
ને અમે કમલબેન એમ નો કે હવે અહીંયા બહુ વાહિંદા કર્યા અમારા બહુ કામ કર્યા.
અટાણે વાહિંદાસ કર્યા પૂછ તમે.
ભૂલાઈ ગયું નથી ને કે વાહિંદા પડ્યા આવજે કરી નાખજે.
ના આપે
હજી બેસાડી કર્યા તો
એવું છે.
નાખા તઈ
વાહિંદા કરીને આવી.
છોકરી ડાઈ છે. આ છોકરું જો. હેલો ગાઈસ, ગોલુ મામુ,
કે મામા મામા ક્યાં, મામા ક્યાં, મામા ક્યાં?
જા આ કે બધું
હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરવાનું કહી દે.
કરી
કરે એમ કરે.
સોનલ ઘી વળતે વિડિયો કોલમાં
આ તો ભાઈ આ તો છે ને રમકડું છે.
રમકડું છે તો
જઈ જઈ કઈ વાંધો ના છોકરા, તમે તમારે હાસુ બો. અમે છે ને મમ્મી ઘડીક વાર આ હલર રાખવા લાગુ. રેડી? હાલો તો ભાઈ હલર છે ને ઘડીક વાર હાકી લીધું છે ને અમે છે ને બ્રેકનો ટાઈમ આવી ગયો છે. લાય ચા ચા લાય ચા એકની લોભ શું કરે બસ એ બસ જાવ હવે. હાલો પી લે ચા. તમારા મીરાબેન છે ને કેવા પીલુડા પાડે એટલે રેડમાં આ એક કા ખોટાડ્યું
હમ ક્યાં
આ ખાવાનું બધું છોટાડ્યું ભાઈ. આ છોકરું વાયડું છે કોઈ કાં કમર
ખતરનાક.
કેમ આમ ખબર પડે?
પેલા નંબર પર છે આ તમારે.
છોકરા હસવા ખબર પડે હે કમર?
અલે બચ્ચો કઈ હેલું નથી ભાઈ યાર.
હે મમ્મીને એમ કહેતા કે તે તો મને હસવી જ નહીં મમ્મી, ખબર આપણે એમ કહેતા.
હું તમને મોટી થઈ ગઈ આપી આપી.
હવે ખબર પડે કે મોટી થઈ. કા મીરા?
કોઈ આપી આપી મોટું નથી થતું ભાઈ, મારો નીકળી ગયો.
ગોલુ ગોલું અહીં જતો ગોલુ જઈ
મામા બોલાવે, મામા ક્યાં?
આયો મામો ભાઈ.
હા
હાલો તો આપણે હલો રાખવાનું છે મીરાબેન.
ટાટા કહી દે કે મામા કે જાઓ આગળ વયું જાઉં હું હિત આવે એટલી વાર.
ફોન બેન તમારે કદી જવાનું છે? બપોર પછી વહી જવાનું છે ને. સરસ લ્યો, કંઈ વાંધો નહીં.
ખીચડો ખાઈ લીધો, ખીચડો ખાઈ લીધો, ખીચડો ખાઈ લીધો.
હું કેમ બેઠો આવી રીતના તરીકા ખીચડો ખાઈ લીધો.
હા ખીહર તા ખીચડો ત્યાં, ખીચડો ક્યાં મૂક્યો હજી?
હવે ખેર વહી ગયું, તમે જાઓ. ખેર અરે આવવાનું છે કા? ખીચડો મૂકશો બે દી કેડી આવી છે પાછો. હાલો.
ત્યાં ખાવા પાછું પૂગી જાય.
તો ભાઈ હું ને લખીમાં બેસીને અત્યારે અહીંયા ઊભા છે ને આ બધા છોકરાઓને જો અહીંયા રમાડે એ બધા સાંભળે ને હું તને એ બધા સાંભળે ને એમાં આપણે વાત નથી કરવાની.
આપણે પણ
તમે આવું છું અમે હું લખી બે વાત કરીને અમે હું તને શું કહું કે છે ને મારે બુલેટ લેવી છે બરાબર બેગ દીકની અંદર ઓલું ભગરું 20 બરાબર બાંધ્યું નકામીનું છે નહીં તારે તમે હસવા હે નહીં એને મેટાડોરમાં ચડાવી દઉં
હા. હમ. હા દે. હા. હા, તે દઈ દે, દઈ દે, દઈ દે. મારે એમ હું હોઉં થાકી ગયો.
એવું છે પછી. નહીં આપણે સીધી બુલેટ લઈને તે આપણા રૂપિયા લેવાની વાત આવે. ભેહું બેહું કે ખાલી કોમેડી કરવાની કામ ભેહું આવે કામ.
હા, એ તો કોમેડી ભીણું આવે કાં બહુ તો 80,000 નેવું આવે.
હું મારી પાસે ને 1.5 લાખ એટલા પડ્યા ને દોઢ ઘટે તો તું આપે કે શું કરે?
80 આપું
80,000 80,000 ને તો કેટલા ઘટે તો એ પણ એક 80 એક 80 ને 50 બે તો મારું પેલું મોડલ આવે નહીં લેવું એ આપણે લેવું ને 70,000 ઘટે 3 લાખ 3.5 લાખ ના એ આપણે લેવાના.
તો એ ઘટે 80, તો 70 ઘટશે. હા, તો માંડી મેરો લોન કરો.
નહીં આવા કંઈ જો કંઈ જરૂર નથી બુલેટને, આ તો ખાલી હું કોમેડી કરું. જદી આમ ટૂંકમાં એક માઇન્ડમાં થઈ ગયું ને કે આજ લેવી તેથી મમ્મી કેમ બાકી ફરિયામાં હોય કે નહીં ફેર કોઈને ખબર નહીં લઈ આવું.
હા હા હા, એમાં તો હું એક જ મૌનમાં હતો.
ઓલી ગાડી ચોરી ગોડી એ કોઈને ખબર નથી કે લેવા નથી. એ હું પ્લાન કેવો ને સટ.
એ તો દવા દે આ લખી માની તો અમે શું ગાડી હાંકતા હતા
હા લખીમાં કેટલા આપ્યા તેમાંથી મમ્મી? 3 લાખ લખ 8 લાખ કઈ નથી, 3 લાખ આપ્યા હતા.
એને આપ્યા 8. હા,
3 લાખ કે આપ્યા, બાકી બધા અમે એક જુગાડ કર્યો હતો.
એ તો થોડા થોડા તમને આપવા લાગ્યા હતા.
કઈ હા તો થોડા તો થોડા કંઈ વાંધો નહીં. આ બ્લોગને કરી દઈએ પૂરો. કાલે મળશું નવા વ્લોગ સાથે. બાય.